નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી youtube ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય હિન્દ, જય ગૌમાતા. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તો ઘણા બધા પશુપાલક મિત્રોની એવી કોમેન્ટ હતી કે ગીર ગાયો લઈએ છીએ પણ 4થી 5 લીટર જ દૂધ કરે છે, ગમે તે ખોરાક ખવડાવીએ છતાં પણ દૂધની અંદર વધારો થતો નથી, તો તેના માટે શું ઘરેલું ઉપચાર કરવા જોઈએ તેનું આજના વિડીયોની અંદર હું માહિતી આપવાનો છું. ત્યારબાદ મિત્રો, ઘણા મિત્રોની એવી પણ કોમેન્ટ હતી કે ગાય જ્યારે વિયાવાના 2 દિવસની વાર હોય, ગાભણ હોય ત્યારે અથવા તો વિયાણના 2 દિવસ પછી ગાયને આંચળના ઉપરના ભાગમાં સોજો આવે છે, આ શા માટે આવે છે, આ બધી જ વિગતે આજના વિડીયોની અંદર માહિતી આપવાનો છું. તો video છેલ્લે સુધી જોજો અને આવા કોઈ પણ video દરરોજ જોવા માટે અમારી youtube ચેનલ pashupalan HELPERને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો, તમારી ગાયની જે દૂધ કેપેસિટીની વાત કરીએ કે શા માટે ગાયને દૂધ વધતું નથી. તો સૌ પ્રથમ મિત્રો, ગાયની વાત કરીએ તો ગાયની જે બોડી સ્ટ્રક્ચર અથવા તો તેની જે બ્લડ લાઇનના હિસાબથી અથવા તો તેની કેપેસિટી, અથવા તમે જોઈ શકો છો કે આ ગાયની હાઇટ બોડી છે, તો આની દૂધ કેપેસિટી એની હાઇટ બોડી પ્રમાણે પણ હોઈ શકે છે, અથવા તો એની જે મા હોય છે, એના જે ફાધર હોય છે, એના રેકોર્ડ પ્રમાણે પણ ગાયનું દૂધનો આધાર રાખે છે કે આ ગાય એટલું પરમનન્ટ દૂધ આપી શકે છે. તો મિત્રો, વાત કરીએ તો આ ગાયની જો દૂધ કેપેસિટી છે તે આખા દિવસની 18થી 19 લીટરની છે. 2 દિવસથી આ ગાય વિયાણેલ છે. આ ગાયની દૂધ કેપેસિટી 18થી 19 લીટરની છે. અમુક લોકોને એવું થાય છે કે ગીર ગાયની અંદર 5થી 6 લીટર જ દૂધ આવે છે, તો આ ભાઈ કેમ કે છે 8થી 9 લીટર દૂધ એક ટાઈમનું આપે ગાય? હા ભાઈ, આપે છે. એનું કારણ છે કે આ ગાયની જો હાઇટ બોડી જો સારી હોય અને દૂધની ક્ષમતા પણ આની સારી છે, તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, એના ઉપર પણ આધાર રાખી શકે છે કે ગાય 8થી 9 લીટર દૂધ કરી શકે છે. તો મિત્રો, ઘણા બધા પશુપાલક મિત્રોને આવી ગાય પણ હોય છે છતાં પણ દૂધ નથી કરતી, તો એના માટે શું કરવું એની વાત કરીએ. તો આજનો video છેલ્લે સુધી જોજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારી પાસે શું આવી ગાય છે અને આવી જ કોઈ તકલીફ છે, તો એના માટે જો મેં કીધેલો ઉપાય તમે એની ઉપર એકવાર ટ્રાય કરો છો અને શું એનું રીઝલ્ટ મળે છે કે નહીં એ ટ્રાય કરીને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, વાત કરીએ કે આ ગાયની અંદર જો તમે દૂધ વધારવા માંગતા હોય, દાખલા તરીકે તમારી પાસે પણ કોઈ આવી ગાય હોય અને એને દૂધ વધારવા માંગતા હોય, તો સૌ પ્રથમ મિત્રો, આ ગાયને જો વાત કરીએ તો વિયાણના 2 દિવસ પછી રોજ સવારે જ્યારે દોવાનો ટાઈમ હોય તે પહેલાં, એટલે કે કોઈ પણ જાતનું ખોરાક કે પાણી આપ્યા પહેલાં નળના કોઠે કે એવી રીતે આપણે આ ગાયને ઉકાળો પાવો જોઈએ. અને તે પણ વસ્તુ કઈ, તો વાત કરીએ તો સૌથી પહેલાં તો ગોળ. ગોળ મહત્ત્વનો છે, તમે દરેક વિડીયોમાં જોયું છે ગોળ. તો એની સાથે કઈ બે વસ્તુ નાખવાથી તેની અંદર દૂધ વધારવાની ક્ષમતા વધી શકે છે તેની વાત કરીએ તો આ એક ઘરેલું ઉપચાર છે, કોઈ પણ ડૉક્ટર તમને આ ઉપચાર નહીં આપે. તો સૌપ્રથમ વાત કરીએ તો ગાયને જે શરીરમાં જે બચ્ચું જ્યારે જન્મ આપે છે ત્યારબાદ તેને બગાડ કે કોઈ ઝરનો અટકાવ હોય તો એ સાફ કરવો જોઈએ, જેનાથી દૂધ વધારવાની ક્ષમતા વધી શકે. તો એના માટે તમારે ઉકાળો પાવો જોઈએ. જે ઉકાળો કઈ રીતે બનાવવો તેની વાત કરીએ તો સૌથી પહેલાં તમે 100 ગ્રામ હશેળીઓ કે 100 ગ્રામ સુવાદાણા અને 250 ગ્રામ ગોળ તમારા કોઈ નજીકના કરિયાણાના સ્ટોર પર મળી રહે છે. દરેક ગામડાઓમાં તે ઉપસ્થિત હોય જ છે. તો તમે ત્યાંથી લાવીને સવારે નરણા કોઠે 5 લીટર પાણી ગરમ કરીને તેમાં ત્રણેય વસ્તુ નાખીને જ્યારે તે ઉબાળો આવે ત્યાં સુધી ગરમ થવા દઈ પછી ઉતારી, જ્યારે જીભ ગાયની દાજે નહીં તે રીતનું થાય ત્યારે તે નરમ પાણી લઈ અને ગાયને સવારે પાય. તમે રોજ આ પ્રયોગ તમે લાગર 10 દિવસ નથી કરવાનો, સતત 10 દિવસ કરવાનો, પણ આજે સવારે આપ્યો તો કાલ સવારે નહીં, પરમ દિવસે સવારે પાછો આ વસ્તુ તમારે પ્રયોગ આ ગાય ઉપર કરવાનો. આમ સતત તમે 5 વખત 10 દિવસની અંદર તમારે 5 વખત આ ગાયને પ્રયોગ ટ્રાય કરવાનો છે. પછી તમારે રિઝલ્ટ જોવાનું છે. તમારે આગલા વેતરમાં 5 લીટરની કેપેસિટી હોય તો ગાયની દૂધ વધારવાની કેપેસિટી આ વેતરમાં 6થી 6.5 લીટરની થાય છે કે નહીં. અને જો તમે આ પ્રયોગ ટ્રાય કરો તો તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો શું રિઝલ્ટ મળે છે. મેં પણ આ ગાયમાં ટ્રાય કરેલું છે. ત્યારબાદ મિત્રો બીજા ઘણા બધા ઉપાય હોય છે. આ તો એક તમારે દૂધ વધારવાની ક્ષમતાનો ઉપાય છે કે તમે એની દૂધ વધારવાની કેપેસિટી વધારી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે બીજો દેશી ઉપચાર કયો છે કે તમે કોઈ પણ પ્રકારનું ભરડું, દાખલા તરીકે વાત કરીએ તો મકાઈ ભરડો પણ હોય છે, ઘઉં ભરડો હોય છે. આ બંને વસ્તુ સાથે પણ તમે ગોળ મિક્સ કરી ત્યારબાદ 300 ગ્રામ જે આપણે સરસવું તેલ આવે છે, સરસવનું તેલ, એ 300 ગ્રામ તેલને ગોળ અને ત્યારબાદ જે આપણે મકાઈ કે ઘઉંનો 250 ગ્રામ કે 200 ગ્રામ જે ભરડો લ્યો, એ ત્રણેય વસ્તુ મિક્સ કરીને પણ તમે ગાયને આપી શકો છો. બંને ટાઈમ તમે ખોરાક આપ્યા બાદ તમે આ ખવડાવી શકો છો. ત્યારબાદ આ ગાયની અંદર દૂધ વધારવાની કેપેસિટી પણ વધી શકે છે અને જે દૂધ ગાયનું જે અડર ક્વોલિટી હોય છે તે પણ સારું બને છે. તમે આ ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. આવી રીતે અડર ક્વોલિટી હોય તો શું છે, દૂધ પણ બતાવે, દૂધ પણ ગાયને આવે છે વધારે. ત્યારબાદ કોઈ આંચળમાં પણ તકલીફ રહેતી નથી. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ કે ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ હતી કે ગાયના જે આ આંચળના જે ઉપરના ભાગમાં જે આવમાં સોજો આવે છે શા માટે આવે છે? તો પશુપાલનની અંદર આ એક નોર્મલ વસ્તુ છે. આમાં કોઈ પણ જાતના ડૉક્ટરની સારવાર લેવામાં નથી આવતી. આ એક જે નોર્મલ છે જે દુધાળા પશુની અંદર જોવા મળે છે. આ એક જે તમે સોજો આવવાનું કારણ છે વિયાણના 2 દિવસ પહેલાં અથવા તો વિયાજનના 2 દિવસ પછી આ એક જે વધારે દૂધ આપતા હોય એ પશુની અંદર જોવા મળતી વસ્તુ છે. આ એક નોર્મલી વસ્તુ છે, આમાં કોઈ પણ જાતની કોઈ દવા કરાવવાની જરૂર નથી. તે ઓટોમેટિક 5 દિવસથી 7 દિવસ રહે છે. ત્યારબાદ તમે જો મટાડવા માંગતા હોય તો દિવસમાં તમે 3 ટાઈમ કોથમરીની 2 પૂળી ગાયને ખવડાવો, એટલે કે આખા દિવસની 6 પૂળી તમે કોથમીરની ખવડાવી શકો છો, અથવા તો બરફથી પણ તમે આને માલિશ પણ કરી શકો છો. આ રીતે તમે સૂજન ઉતારી શકો છો. કોઈ પણ દવા કે કોઈ પણ ડૉક્ટરના ઇન્જેક્શન લગાવવાની જરૂર રહેતી નથી. જો તમે સ્ટીરોઇડના ઇન્જેક્શન લગાવો છો તો ગાયની દૂધ બનાવવાની ક્ષમતા છે તેમાં ઘટાડો આવી જાય છે. તમે પછી કહો છો કે દૂધ વધતું નથી, આ કારણથી પણ દૂધમાં ઘટાડો રહે છે. ત્યારબાદ તમે ગાયના વિયાજણ વખતે વિયાણના 10 દિવસ સુધી લાગર તમે ગાયની શુગરની અથવા તો કેલ્શિયમની તકલીફ પણ રહે છે, તો તમે પૂરેપૂરું મિલ્કિંગ ગાયનું કરી શકો નહીં. ગાય દાખલા તરીકે 10 લીટર દૂધની કેપેસિટી હોય તો તે તાત્કાલિક 10 લીટર દૂધ આપે નહીં. ગાયની દૂધની કેપેસિટી 10 લીટરની હોય તો તે 6 લીટર દૂધ આપતી હોય તો તમારે 5 જ દોવાનું, 1 લીટર ગાયના આવમાં રહેવા દેવું જોઈએ, જેનાથી કોઈ પણ જાતની શુગરની કે કેલ્શિયમની તકલીફ રહે નહીં. કારણ કે ગાય ખોરાક ઓછો લેતી હોય ને આપણે દૂધ વધારે કાઢીએ તો તેનાથી શું થાય છે, ગાય બીમાર પડે છે, ખાવાનું ઓછું કરે છે અને આવી કોઈ પણ તકલીફ થાય તો પણ શું કરવું જોઈએ તેની વાત કરીએ તો તેના માટે તમારે જો આવી ગાય ખોરાક ઓછો કરી દે, બંધ કરી દે અથવા તો ઊભી ન થઈ શકે તેના માટે જો એવી તકલીફ બની હોય તો એના માટે તમે ઠંડો ગોળ કરીને પણ ખવડાવી શકો છો. ઠંડો ગોળ તમે 5 લીટર પાણીમાં સવારે વહેલા મૂકી સાંજે મૂકીને સવારે પાઈ શકો છો. આ રીતે પાવ તો ક્યાં શું છે કે કેલ્શિયમની અને શુગરની તકલીફ પણ જઈ રહેતી નથી ગાયને. તો આ બધા જ તમે ઉપાય કરી શકો છો. આવો video કોઈ પણ પશુપાલક કે કોઈ પણ એવો બ્લોગર કે કોઈએ તમને નહીં આપ્યું હોય, આવો video કોઈએ બનાવ્યો નહીં હોય તો આવો નવા નવો video તમે દરરોજ જોવા માંગતા હોય, મેં આ ગાયમાં ટ્રાય કરેલી છે, તમે પણ કરો, સારામાં સારું રીઝલ્ટ મળે છે. આ કોઈ એવો ખોટો video નથી. અને જો પણ જે કોઈ પશુપાલક મિત્રને લાગતું હોય કે ખોટો video છે તો આ ગાયનું 2 ટાઈમનું મિલ્કિંગ ચેક કરી શકે છે. આ ગાયને આખા દિવસનું 18 લીટર પ્લસ દૂધ હાજરમાં છે. અને આવા કોઈ પણ ગાયની દૂધ વધારવાની ક્ષમતાના video અથવા તો કોઈ પણ બીજા video દરરોજ જોવા માંગતા હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો, અથવા તો કોઈ પણ પશુપાલક મિત્રને આવી ગાય લેવી હોય તો પણ સંપર્ક કરી શકો છો. તમને સારામાં સારી ગાય પણ મળી રહેશે. ત્યારબાદ અમારો નંબર પણ સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી તમારા પશુને જો કાંઈ તકલીફ હોય તો તેના માટે શું ઉપાય કરવો જોઈએ એની વધારે માહિતી પણ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, અમારી youtube ચેનલમાં જો આ video તમને પસંદ આવ્યો અને આવા નવા નવા video દરરોજ જોવા માંગતા હોય તો અમારી youtube ચેનલ Pashupalan Helperને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ગૌ માતા.